નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવની સ્થિતિ છે. પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ ભારતે ઓપરેશન સિંદૂર દ્વારા આતંકવાદીઓના ઠેકાણાઓનો નાશ કર્યો હતો. આ દરમિયાન દેશ નિકાલ કરાયેલા પાકિસ્તાની નેતા અને મુત્તાહિદા કૌમી મુવમેન્ટના સ્થાપક અલ્તાફ હુસેને ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પાસે મદદ માંગી છે. અલ્તાફ હુસેને વડાપ્રધાન મોદીને વિનંતી કરી છે કે તેઓ ભાગલા પછી ભારતથી પાકિસ્તાન આવેલા ઉર્દુ ભાષી શરણાર્થીઓ એટલે કે મુહાજીરો પરના અત્યાચારનો મુદ્દો આંતરરાષ્ટ્રીય સ્તરે ઉઠાવે. અલ્તાફ હુસેને લંડનમાં એક કાર્યક્રમમાં ભાગ લીધો હતો. તેમણે ત્યાંથી પીએમ મોદીને વિનંતી કરી છે. અલ્તાફ કહે છે કે મુહાજીરો પર ઘણા વર્ષોથી અત્યાચાર થઈ રહ્યો છે. અલ્તાફ હુસેન કહે છે કે પાકિસ્તાને ક્યારેય મુહાજીરોને દેશના કાયદેસર નાગરિક તરીકે સંપૂર્ણપણે સ્વીકાર્યા નથી. તેમણે દાવો કર્યો હતો કે અત્યાર સુધીમાં લશ્કરી કાર્યવાહીમાં 25,000થી વધુ મુહાજીરોને પોતાનો જીવ ગુમાવ્યો છે. પાકિસ્તાન આતંકવાદનો ગઢ રહ્યો છે અને તેણે પોતે જ આ સાબિત કરી દીધું છે. પાકિસ્તાને ઓપરેશન સિંદૂરમાં માર્યા ગયેલા આતંકવાદીઓના અંતિમ સંસ્કાર સન્માન સાથે કર્યા હતા.